સ્વીટી આવતી કેમ નથી? આવશે તો ખરી ને.
જય, અચાનક તે મને અહીંયા મળવા કેમ બોલાવી?
હવે જો, એમાં એવું છે કે મને નથી લાગતું કે આપણા ઘરેથી કોઈ લગ્ન માટે માને, એટલે કંઈક રસ્તો તો વિચારવો જ પડશે.
એક મિનિટ, એક મિનિટ, આ અચાનક પાછું લગ્નનું ભૂત કેમ સવાર થઈ ગયું અને શું થયું? કેમ આવો વિચાર આવ્યો?
આપણા ઘરે રોજે રોજ ઝઘડા થાય છે અને મારાથી આ વસ્તુ નથી જોવાતી, એટલે હું હવે હાઈપર થાઉં છું. હા,
ચીલ ચીલ, એટલો બધો ગુસ્સો કરવાની જરૂર નથી. જો, તારા ઘરમાં તારા મમ્મીનો સ્વભાવ એવો અને મારા ઘરમાં મારા ભાઈ ભાભીનો, એ બંનેનો સ્વભાવ એવો. અમારી મા પેલા માનતી હતી, હવે તો એ પણ નથી માનતા. એટલે આમાં કેવું છે ખબર, એક જ સોસાયટીમાં રહીને આ બધું કરવું ને એટલે થોડીક તકલીફ તો ઊભી થાય જ.
અરે એમાં વાંધો શું છે યાર? હું સારો છોકરો છું, હું સારું કમાઉં છું, બીજું શું જોઈએ એ લોકોને?
એ લોકોનો એ પ્રશ્ન આપણા બંનેનો નથી, એ લોકોનો પ્રશ્ન તો એ છે કે ભાઈ અમારા લોકો વચ્ચે ઝઘડા થાય છે તો તમે લોકો એકબીજા સાથે કઈ રીતના એડજસ્ટ કરશો? એ લોકો એ નથી સમજતા કે ઓલરેડી આપણા તો મન મળી જ ગયા છે.
આપણને તો કંઈ વાંધો છે જ નહીં ને. પછી એ લોકોને તો થોડા થોડા ટાઈમે મળતું રહેવાનું, એવું ક્યાં છે કે રોજે રોજ મળવું. હવે આમાં તો એક જ રસ્તો છે, આપણે બંનેને છે ને ભાગીને લગ્ન કરવા પડશે.
શું, ભાગીને લગ્ન? આ કેવી વાત કરે છે તું?
એ સમજ ને યાર તું, કારણ કે તારા ઘરે ને મારા ઘરે એ લોકો પોતપોતાનું જ જોવે છે કે બંનેની વચ્ચે ઝઘડો થાય છે એટલે બંને બસ આપણા લગ્નની વિરુદ્ધ જાય છે. મારાથી આ વસ્તુ નથી જોવાતી.
ભાગીને લગ્ન કરશું ને તો સોસાયટીમાં આપણી ઇજ્જત શું રહેશે?
આમાં ક્યાં ઇજ્જત છે? તારા ઘરે પણ લોકો ઝઘડાળું, મારા ઘરે પણ જેની હોય એની જોડે બસ કૂતરા બિલાડાની જેમ ઝઘડા કર કર જ કરે છે. મનમાં આવે એવું જેને હોય એને કહી દે છે.
યાર, પણ તોય મને આ ઠીક નથી લાગતું. ભાગીને લગ્ન કરવાને એ યોગ્ય નથી, કારણ કે કાલ સવારે જો બધાને ખબર પડશે ને તો ન થવાનું થઈ જશે. અને આપણા બંનેના ઘરનાનો સ્વભાવ તો તને ખબર જ છે ને, તોય તું આમ કહે છે.
અરે આપણે તો બંને ઘરે સમજાવીને જ લગ્ન કરવા છે, પણ એ લોકો છે સમજતા જ નથી, બસ પોતાની જીત પર અડેલા છે. એટલે આ વસ્તુને જોતા બસ મને તો એક જ રસ્તો દેખાય છે.
પણ ડાયરેક્ટ અહીંથી આવી રીતે ભાગી જશું?
ડાયરેક્ટ જ હોય ને, પછી એમને થોડી કહીને જવાનું હોય, કારણ કે કહીશું તો પછી એ લોકો જ કહેશે કે ના, અમે તારા લગ્ન બીજે કરાવીશું.
મેં તો મારા કપડાં કે કાંઈ નથી લીધું, તે એકવાર મને ઇન્ફોર્મ તો કરી દીધું હોત. આ તારા મગજમાં ચાલે છે.
તો તારા મગજમાં કંઈ બીજો વિચાર હતો?
મતલબ બીજો ને મને આવો તો સડનલી ના જ વિચાર હોય ને કે ભાઈ ભાગવાની વાત થશે એમ.
બીજો એક રસ્તો મૂક્યો જ નથી યાર, નહીં તો મને પણ ભાગવું ના ગમે. ઇજ્જત ઇજ્જત આમ પણ છે જ નહીં, હવે મૂકને એ બધું.
ઇજ્જત એમ નહીં, પણ ડાયરેક્ટ ભાગવા કરતા હું શું કહું છું, આપણે છેલ્લી વખત ઘરે ફોન કરી દઈએ તો આપણે બેમાંથી એક વ્યક્તિ ખાલી ઘરે ફોન કરશે ને તો એ વાત તો બે ઘરે ખબર પડી જ જવાની છે. તો તું જ ફોન કરી દે ને.
હવે જો હું ફોન કરું કે તું ફોન કરે, એટલે એ લોકો શું કરશે, એકબીજાના ઘરે જશે અને ઝઘડો કરશે કે તમારા છોકરાએ આમ કર્યું, તમારી છોકરીએ આમ કર્યું.
પણ તોય વાત તો ખબર પડવાની જ છે. એ લોકોને ખબર જ છે આપણે બંને એકબીજાને પ્રેમ કરીએ છીએ.
હા તો એ લોકો સમજતા જ નથી ને, એ લોકો પોતપોતાનું જ જોવે છે બધું.
હા, પણ આપણે બંને એક સાથે ઘરમાંથી ગાયબ થશું ને તો આમ પણ ખબર પડી જશે. એના કરતા એ જ સારું છે કે આપણે ઘરે ઇન્ફોર્મ કરી દઈએ. તું ઘરે ફોન તો લગાવ.
હવે ગાંડી કોઈ ભાગવાની વાત થોડી ઘરે કરતું હશે.
અરે યાર, હું એમ નથી કહેતી, ફોન તો તારે છે ને ગમે તેમ કરીને કરવો જ પડશે. બોલ, તું ક્યારે ફોન કરીશ?
મારે તો નથી કરવો, પણ તું એટલું બધું ફોર્સ કરે છે ને તો એકવાર લગ્ન થઈ જશે ને એની પછી હું ફોન કરીશ, ત્યારે તું પણ કહી દેજે, ત્યારે કંઈ વાંધો નથી.
સારું, તો જઈએ હવે.
નહીં હજી ખમ, આ વસ્તુમાં છે ને પૂરેપૂરો પ્લાન કરવો પડે, અને જો આમાં કંઈ પણ ભૂલચૂક થઈ છે ને તો આ લોકો પાછા વચ્ચે આવશે અને આપણા લગ્ન પાછા ઊભા રહી જશે.
હવે તું મને એ કે આ બધો પ્લાનિંગ કર્યો જ છે તો જાશું ક્યાં અત્યારે?
હવે મેં મારા કાકાના છોકરાને વાત કરી છે અને એ આપણા સપોર્ટમાં છે, એટલે ચાલ આપણે એના ઘરે જ જઈએ સીધા.
હા, ચલો.
આ મારું માથું બહુ દુખે, જાઓ માથાની ટીકડી લઈ આવો.
માથું જ દુખે ને, મગજ ઠંડો રાખતો. જ્યારે હોય ત્યારે બસ ગરમ જ થા.
અરે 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 અરે, આ કેટલો ઘોર કળિયુગ આવી ગયો. આ મારી દીકરી અને તારો દીકરો ભગાડી લઈ ગયો મારી દીકરીને, તો એના મા બાપ જો શાંતિથી બેઠા સાગર.
તો શું, આ લોકોને જરા પણ શરમ નથી એનો.
શરમની માથે કાનો માત્ર હોય તો શરમ આવે ને. આ કોકની ઘરની પંચાયત કરવી હોય ને તો મોટા ઉપાડે કરશે અને પોતાના ઘરની નહીં ઢાંકે.
ઓ કાગડી, જરા ધીમે બોલ. અમારા છે ને ઘરમાં કોઈને કાનપુરમાં હડતાલ નથી, બધાના કાન છે ને એકદમ ચિંતા છે, બધું ચોખ્ખું સંભળાય છે.
સાગર, આ બોલવાનું બંધ કરી દેજે. મને કહી દે મારી છોકરી ક્યાં છે પેલા.
મને શું ખબર, મને શું ખબર તારી છોકરી ક્યાં છે? હું શું કાખમાં લઈને ફરું છું તારી છોકરીને?
બોલો એક
હા તો તો એક મિનિટ, એક મિનિટ મમ્મી. હા તો ચલો, મારી બેનની તમને ખબર નથી તો એક કામ કરશો, હા તમારો સુપુત્ર ક્યાં છે? ક્યાં છે તમારો છોકરો? એ કયો ને.
એને જ્યાં આવવાનું હશે ત્યાં હશે, એનાથી મારે શું લેવા દેવા અને તમારે શું લેવા દેવા?
બોલો,
એ તમારો દીકરો છે કે કોઈ બીજાનો, કે તમને ખબર પણ નથી હોતી કે તમારો દીકરો ક્યાં છે?
હવે તમારી બેન ગાયબ થઈ ગઈ એમાં મારા દીકરાનો શું વાંક?
શું વાગ એટલે? આ તમારો દીકરો મારી દીકરીને ભગાડીને લઈ ગયો.
ઓટ
નરેશભાઈ, તમને તો ખબર હશે ને કે તમારા ચિરંજીવી ક્યાં છે એમ?
એ મારા વરને શું પૂછે છે? મને પૂછ ને. આ તારી દીકરી ભર બજારે મારા દીકરાને મળતી હતી. પોતાની દીકરીને કંટ્રોલમાં રખાય ને, મારા દીકરાના વાંક કાઢે છે તે.
રીચાબેન, આજે બોલ્યા ને તે ભલે બોલ્યા, બીજી વાર ન બોલતા.
શું ના બોલતા, શું ના બોલતા? પોતાની દીકરીને કંટ્રોલમાં ના રખાય ને મારા દીકરાનો વાંક કાઢે છે. મેં તો મારા દીકરાને ના જ પાડી હતી, તમારા જેવા ખાનદાન સાથે છે ને મારા દુશ્મનની પણ કોઈ છોકરી કે છોકરાના લગ્ન ન કરાવું.
અમે પણ નથી ઈચ્છતા કે તમારા ખાનદાનમાં મારી છોકરી આવે, એટલે અમે પાછી લેવા આવ્યા છીએ. એ શોખ નથી થતો તમારે ઘરે આવવાનો.
તે મને શું પૂછો છો, ક્યાં ગઈ તમારી દીકરી? ભાગી ગઈ હશે.
આ ભાગી ગઈ ને એટલે જ કહેવા આવ્યા છીએ. આ તમારો છોકરો જે લખણ ખોટો છે ને એને સમજાવો કે પાછી લઈ આવે.
અરે મારો દીકરો તો છે ને એક નંબરનો હીરો છે, એટલે તો તારી દીકરી
હા સાગર, ઓલું કહેવત છે ને કે વરને કોણ વખાણે? એની માં. એટલે આઈ વખાણે એના ઘર છોકરાને.
તે વખાણવો જ પડે ને, મારે મારા દીકરાને વખાણવો પડે, એટલે તો તારી દીકરી લટુડી પટુડી થઈને લ કરતી આવતી હતી.
એટલે મારી દીકરીનો વાંક છે એમ?
હમ
મારી દીકરીને ઘરનું આંગણું પણ નથી ઓળંગવા દીધું. આ તો તારો છોકરો એવો હતો ને એટલે ભગાડીને લઈ ગયો. સાંભળ, આ બાર કલાકમાં મને મારી છોકરી મારા ઘરમાં જોઈએ, નકર પોલીસ કેસ કરીશ અને પોલીસને દંડા તને ખવડાવીશ. રીચા,
તાકાતે તો ખવડાવી તો જો, આટલી છે ને આટલી કરી નાખી.
એ હું આટલી હોય ને આટલી ભલે થઈ જાઉં, હાવ ચેપાઈ ભલે જાઉં, પણ હું મારી છોકરીને લાવીને જ રહીશ.
હા,
બસ
કેવી ચૂપ થઈ ગઈ. અને હવે મારા વરની વાત સાંભળ. તારી છે ને બોબડી બંધ કર પેલી.
આ તારી જીભમાં જ કાંટા છે, નકર મારા ભાઈ તો હારા જ માણસ છે.
આ તે હારા જ છે, અમે આખું ખાનદાન હારું છે. તાર તારા ખાનદાનમાં તું ખરાબ, તારી વહુ ખરાબ, તારો દીકરો ખરાબ ને તારી દીકરી એટલે
ખાનદાનની વાત નહીં, તું એક જ ખરાબ છો. હા, ખાન
ઓ હેલો, એક મિનિટ, તમારો અવાજ છે ને નીચે રાખજો.
સૌથી વધારે ખરાબ. શું કરી લઈ?
એક તો તમારા દીકરાઓ કામ કરે છે ને ઉપર જતા તમે ફટફટ ફટફટ બોલો છો. શરમ આવવી જોઈએ, શરમ આવવી જોઈએ.
બેટા, એને શરમ જ નથી.
તો તારી બેન ભાગી ગઈ, એને કેને પકડીને રાખી હતી ને તારી બેનને કેવી રીતે ભાગી ગઈ?
આ તમે છે ને તમારા દીકરાને સંસ્કાર જ નથી આપ્યા. જો સંસ્કાર આપ્યા હોત ને તો આવા પગલા ન ભરતે.
સંસ્કાર તો તારી બેનમાં નથી, જો હોત તો ભાગી હોત મારા દીકરા સાથે.
અને આમ પણ કહેવત છે ને સાગર કે કમળો હોય ને એને પીળું જ દેખાય. એટલે માણસને કમળો થઈ ગયો છે એટલે એને બધા એવા જ દેખાય. પોતાનો ખાન
બસ બસ, હવે તમે છે ને હિરલબેન એક શબ્દ નહીં બોલતા.
તો શું કરું નરેશભાઈ, જેને ત્યાં દીકરીનો જન્મ થયો હોય ને અને એ દીકરી મોટી થઈને આવું થાય ને સામેવાળા એવું કરે ને તો બધાને લાગે, આ બધાના માવતરને આવું જ લાગે.
હા, તે મારો દીકરો એકલો કઈ ભગાડીને નથી લઈ ગયો, તમારી દીકરીને શોખ હતો એટલે ભાગીને ગઈ. મારા દીકરાનો શાનો વાંક કાઢો છો?
તું તું પણ હવે ચૂપ રહેજે, એક શબ્દ નહીં બોલતી તું હવે. એ લોકો ભાગ્યા જ નથી, તમે લોકોએ બંને અને તે હોતન સાગર, તમે બધાએ એને ભાગવા માટે મજબૂર કર્યા છે.
તો તમારે લગ્ન કરી દેવા જોઈએ ને બંનેના. બંને સારા હતા, સંસ્કારી હતા, એકબીજાને પસંદ કરતા હતા, તો પછી આનાથી વિશેષ દીકરાના મા બાપને શું જોઈએ? દીકરાના ઘરના વડીલોને બીજું શું જોઈએ? કે દીકરી જ્યાં સાસરે જાય તેને મનપસંદ સાસરું હોય, છોકરો સારો હોય, માણસો સારા હોય, બસ એવું જ ગોતતા હોય. અને એવા જ ગુણ અમારા ઘરમાં હતા. ફક્ત તમારી બેની ના સમજને લીધે તમે બંને એકબીજાની સાથે અંદરો લડાઈ ઝઘડા કરતા હતા. પણ જો તમે બંને સમજી ગયા હોત અને પ્રેમથી રહ્યા હોત ને, તો તમારી દીકરી તમારી પાસે હોત અને અમારો દીકરો અમારી પાસે હોત, અમારો દીકરો તમારો જમાઈ હોત અને તમારી દીકરી અમારી પુત્રવધુ હોત અને બધા રાજી ખુશીથી રહેતા હોત. પણ આ ભાગી ગયા ને એ બરાબર જ કર્યું, કારણ કે જે ઘરમાં તમારા જેવા વડીલો રહેતા હોય ને ત્યાં છોકરા કોઈ દિવસ સુખી રહે જ નહીં. હું તો એમ કહું સારું કર્યું ભાગી ગયા, અને એને તો ભાગવાની પહેલા જરૂર હતી, આ તો બહુ મોડા ભાગ્યા. અને હવે જો મને ખબર પડશે ને તો હું એને દર મહિને રૂપિયા મોકલતો રહીશ અને એમ કહીશ કે તમે આ નર્કમાં કોઈ દિવસ આવતા જ નહીં. જો તમારે જિંદગી સરખી રીતે જીવવી હોય ને તો તમારા બંનેનો વાંક છે આમાં.
સાચી વાત છે નરેશભાઈ, તમારી સાચી વાત છે. હા, દીકરીઓને જેટલા આપણે દબાણમાં રાખીએ ને એટલી જ આવી બધી સમસ્યા ઊભી થાય છે. અને મેઇન વાત તો એ છે કે માવતરે પોતાના દીકરા અને દીકરીનું ધ્યાન રાખવું જોઈએ, ક્યાં જાય છે, શું કરે છે, કોની સાથે મળે છે અને સામે પરિવાર કેવો છે.
હા.
રીચાબેન, હું આ વાતની માફી માંગુ છું.
ના,
કેમ?
તમે માફી નહીં માંગો. ભૂલ મારી પણ હતી. ચરસા ચરસીમાં ને દેખા દેખીમાં મેં છોકરાનું સુખ જોયું જ નહીં. છોકરો સામા સુખી છે, સામા સામા દુઃખી છે એ જોવા જ ના રહી. બસ એવું લાગ્યું કે તમારી દીકરીને પરણીને લાવશે એટલે આ ઘર દુઃખી. કારણ કે તમારી વહુ અને તમારા દીકરા સાથે મારી જે બોલાચાલી થઈ હતી એ વાતને મેં મનમાં ઘર બનાવી લીધી. પણ આજે તમે મારી આંખ ઉઘાડી દીધી. સાચી વાત છે, એ લોકો આજે જે ભાગ્યા છે ને એનું મુખ્ય કારણ આપણે લોકો જ છીએ. જો માની જ ગયા હોત તો એ લોકો ભાગત જ નહીં. એ લોકોએ તો એમના પ્રેમ વિશે આપણને જાણ કરી જ હતી, પણ આપણે મૂર્ખા સમજ્યા નહીં.
તો પછી રીચાબેન, હવે આ વેરઝેર ભૂલાવીને જે આપણા દીકરા અને દીકરીએ કર્યું છે એને સ્વીકાર કરી લેવો જોઈએ. કેમ કે મને નથી લાગતું કે મારી દીકરી તમારા ઘરમાં દુઃખી થાય.
હા હા, મને પણ નથી લાગતું કે તમારી દીકરી અમારા ઘરને દુઃખી કરે. એ આવશે, એના પગલાં શુભ જ પુરવાર થશે.
તો તમે બંને માની ગયા છો?
હા.
હા.
સાગર, તને કઈ વાંધો નથી ને?
ના, હવે બધું યોગ્ય છે તો મને આમાં કંઈ વાંધો નથી.
તો ચાલો મારી સાથે, કારણ કે ક્યાં છે, શું કરે છે, અને તમે આ બધું મેં જે પ્લાન આપ્યો ને એ બધું મેં જ આપ્યો હતો.
ક્યાં?
હા,
મેં જેને કીધું હતું તમે ભાગી જાઓ ને તો જ તમે સુખી રહો.
બહુ સરસ. જીવનમાં પહેલું કામ એવું છે જે તમે સારું કર્યું. ચાલો હવે મારે મારા દીકરા અને વહુને મળવું છે. ચલો.
અને મને પણ મારી દીકરીને.
ચાલો.